DNTV, a leading local news channel of Vadodara.
Dhoraji ખાતે એક ભવ્ય રોડ શો યોજીને સેફટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. માર્ગ સલામતી જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે એક નોંધપાત્ર પહેલમાં પોરબંદર જેતપુર ટોલવે દ્વારા ડુમિયાણી ટોલ પ્લાઝા ખાતેથી રોડ સેફટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં નાના મોટા વાહનોના કાફલાએ ભાગ લીધો હતો. આ રેલીને અજયસિંહ ઠાકુર, ટોલ મેનેજરો વિવેક શર્મા, સંજય સિંહ અને અમિત સિંહની ઉપસ્થિતિમાં શ્રી દ્વાર રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું, જે રેલી ઉપલેટા અને હાઈવે તરફ આગળ વધી હતી. આ રેલી માર્ગ અકસ્માતોમાં ઘટાડો, અકસ્માતોમાં નોંધપાત્ર ઘટાડો કરવા અને જીવન બચાવવા માટે ડ્રાઈવરોને સલામત ડ્રાઇવિંગ પદ્ધતિઓ વિશે શિક્ષિત કરવા, યુવાન ડ્રાઈવરો માટે શિક્ષણ, ટ્રાફિક ઉલ્લંઘનના પરિણામો અને માર્ગ સલામતીના ધોરણોનું પાલન કરવાના મહત્વ વિશે યુવાન અને નવા ડ્રાઈવરોને મૂલ્યવાન સમજ પૂરી પાડવા, રસ્તાના વપરાશકર્તાઓમાં જવાબદારી અને પરસ્પર આદરની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે સ્થાનિક હિસ્સેદારોની સક્રિય ભાગીદારીને પ્રોત્સાહન આપવાના હેતુથી રેલી આયોજન કરવામાં આવ્યું.